એમ્બરગ્રીસ એ સ્પર્મ વ્હેલના આંતરડામાં બનેલો મીનવાળો પદાર્થ છે, જે અત્તર તથા ચાઇનીઝ દવાઓ બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. આ વ્હેલ માછલીની બોડીમાંથી મળી આવે છે. સ્પર્મ વ્હેલ માછલીને ભારતીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972ના કાયદા હેઠળ સુરક્ષિત કરવામાં આવી છે, જેથી ભારતમાં તેના વેચાણ, સ્થળાંતર, પઝેશન તેમજ વેપાર ઉપર પ્રતિબંધ મુકાયો છે. માછલીની ઉલટી ક્યાંથી લાવવામાં આવી છે? ઝડપાયેલા છ આરોપીઓ ઇન્ટરનેશનલ ગેંગ સાથે જોડાયેલા છે કે કેમ, તે દિશામાં અટલાદરા પોલીસે તપાસ શરૂ કરી છે. શહેરના બિલ કેનાલ રોડ ઉપર આવેલ the mark કોમ્પ્લેક્સના મેદાનમાં ઊભેલ સ્વિફ્ટ ડિઝાયર કારમાં કેટલાક શખ્સોની હિલચાલ શંકાસ્પદ જણાઈ હતી. આ કારમાં સવાર વ્યક્તિઓ વ્હેલ માછલીની ઉલટી એમ્બેરગ્રીસ વેચવા માટે ફરી રહ્યા છે તેવી માહિતી અટલાદરા પોલીસને સાંપડી હતી, જે આધારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર તેમજ એફએસએલની ટીમ સાથે અટલાદરા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. કારમાંથી 5 કિલો 292 ગ્રામ વજનની વ્હેલ માછલીની ઉલટી સાથે છ શખ્સો ઝડપાયા હતા, જેઓની સામે કાનૂની રાહે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી એમ્બેરગ્રીસ ઉપરાંત રૂપિયા 1.77 લાખની કિંમતના છ મોબાઈલ ફોન, એક કાર તેમજ એક થેલો મળીને રૂપિયા 1.65 કરોડ ઉપરાંતની કિંમતનો મુદ્દામાલ કબજે કરીને વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીઓના નામમાં સુરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડા, ગૌતમ અર્જુનભાઈ વસાવા, દીપક ભીખાભાઈ રબારી, સિદ્ધાર્થ ઉર્ફે સની શનિભાઈ તડવી, સુરતસિંહ સુરજીતસિંહ કાંબોજ, રાજુ ઉર્ફે સંજય લક્ષ્મણભાઈ ભરવાડ છે. સાથે જ વ્હેલની ઉલટી આપી ગયેલ લક્ષ્મીપુરાનો વ્રજ વોન્ટેડ જાહેર કરાયો છે. અટલાદરા પીઆઈ એમ કે ગુર્જરે જણાવ્યું હતું કે સૂત્રધાર વજ્ર દવે રહે લક્ષ્મીપુરા વ્હેલ માછલીની ઉલટી લઈને આવ્યો હતો. હાલમાં પકડાયેલા છ જણાએ ચીજ વસ્તુ ચેક કરવા જોવા મંગાવી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
VADODARA શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ VADODARA શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો નંબર GJ 06 PN 384માં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે. ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલને સાથે રાખી અને એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ જે પદાર્થ છે શંકાસ્પદ એને એફએસએલમાં અને તપાસની અર્થે મોકલવામાં આવેલ છે. અને એનો
ક્યાંથી લાવવામાં આવ્યો હતો સાહેબ, અને ક્યાં કોને આપવાનો હતો?
એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલો એવી માહિતી અત્યારે મળેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે. એ તપાસ ચાલુ છે હાલમાં. એ જે મુખ્ય લાવનાર જે માણસ છે હજી પકડાયેલ નથી, એ પકડાય પછી આગળ. એ લોકોની ધરપકડને પૂછપરછ દરમિયાન એમણે જણાવેલ છે કે વ્રજ દવે નામના માણસ એમને આમાં મુદ્દામાલમાં છે આ જે એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ 5 કિલો અને 292 ગ્રામ, જેની કિંમત છે 1,58,76,000. પછી 6 મોબાઈલ છે અને એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે.